રામ રામ સીતારામ, મજામાં બધા? હાલો, આપણી દાંતી કમ્પ્લીટ અકાઈ ગઈ હવે બે ખેતરમાં, અને એક વાગે ગોતી પ્રસાદ બરસાદ લઈ લઈએ. પછી બે અઢી વાગે વાર પાછો વિચારીએ. આગળ બધા જોતા રહીજો કીવાનો પ્લાન હે આગળ બધી. લગભગ તો કદાચ રોટર વોટર મારવાનું થાય આપણી, કારણ કે ખાતર પાથરું નથી કેરવાઈ જાય, મિક્સ થઈ જાય. એક ફેર દાંતી મારી દીધી કમ્પ્લીટ અને પછી રોટોવેટર રાખી નાખીએ. પછી થાંભલો મારવાનો, ખેતર પ્લેન બનાવવાનું, વાવવાની તો મજા આવે, પાર્યું સીધી થાય. કે થાંભલો ન મારીએ તો વવાય તો જાય હાલે, પેલું જરીક ખેતર દબાઈ જાય અને વાવવા મજા આવી જાય. પાર્યું જરીક સીધું થાય, કડક ખેતર હોય ને એટલે એટલે પોસું ઘારવાળું જરીક વધારે હોય એટલે એ પારી બરોબર ન નીકળે, થોડીક આટી પડે જાય. આપણે આજ જમવામાં લીલી ડુંગળીના વઘારિયા બનાવ્યા અને બાજરાનો રોટલો અને છાશનો વાટકો, મજા આવે જાય ખાવાની. આપણી ડુંગળી બહુ ભાવે, લીલી ડુંગળીના વઘારિયા. આમાં છે આપણી ગાજરના આથણા તાજા, પછી કેરીઓના તો વાર હે, પણ ગાજરના આપણે બનાવી લીધા. હલો, તો હવે પ્રસાદ લઈ લઈએ. આપણી આ જાસૂદમાં લગભગ બે દી સુધી ફૂલ રહીએ. આમાં આમાં જો આવી થોડીક ધોરી જીવાત આવે જાય, આ પાણીથી ધોવા નાખીએ ને તો વાંધો ન આવે, કાંથી પછી વધવા ન દે, આણે પાંદડું કોરવા ન દે, એમ ફૂલડાય ન ઉગડે. પાણીથી ધોવા નાખીએ ને એટલે વાંધો ન આવે. આ ડ્રેગન ફ્રૂટ બે ત્રણ વર્ષથી આવ્યું પણ હજી કંઈ આવતું નથી એમાં, ખાલી દાંડલિયા મીકા રાખે. કદાચ મને હે કે હીરે હે એ કદાચ નડતો એને તડકો જતો હે.
હાલો, આપણે હવે રોટાવેટર ચાલુ કરવાનું છે. ત્રણ વાગે ચાલુ કરીએ હવે. લગભગ તો સાડા ત્રણ તૈયાર થાય, ત્રણ ચારની વાગે. ટાટો પણ થાય તો સારું નહીં, મજા આવે આપણને. ટ્રેક્ટર ગરમ ન થાય બહુ. આપણે આખો રાત આમાં બધા એમાં હાલે છે. લગભગ હવે પાંચ છ ઉઠ્યું હોય હવે. આપણે એક ફેરા આને નાખ્યો, ખાતર નાખ્યો, પાછો આને નાખ્યો. બીજા આવે.
આપણે જો રોટાવેટર રાખવાનું હાલે, આ બંબર ભર્યા હોય ધૂળ ધૂળ. બા એ ખેતરમાં ત્યાં થોડુંક રહ્યું, જાજુ નથી બે વીઘાનું. અને આપણે પસવાડાવાળામાં તો હાંકાઈ ગયું બપોર પહેલાં. દોઢ બે કલાકનું કામ હે રોટાવેટર રાખવાનું. પછી આપણે આગળ જોઈએ જ થાંભલો મારવાનો તો આજ ટાઈમ જડીએ ભલે ને ખબર સવારમાં આજ, કારણ કે સવારનું રોટાવેટર ચાલુ હોય લગભગ દસ વાગ્યાનું ચાલુ કીધું, તે સાત આઠ વાગે છે.